ગેંગ રેપની તપાસ ડીવાયએસપીને સોંપાઈ, એફએસએલ સહિતની મહત્વની ભૂમિકા રહેશે. વડોદરા, તારીખ સાત. વડોદરા નજીક ભાયલી પાસેના અવાવરુ રોડ પર બોયફ્રેન્ડ સાથે બેઠેલી વિદ્યાર્થીની પર ગેંગરેપની ઘટનાનો ભેદ ઉકેલાયા બાદ હવે તેની તપાસ ઝડપથી પૂરી થાય અને કોર્ટમાં ચાર્જશીટ પણ વહેલી તકે દાખલ કરવામાં આવે તે માટે રેન્જ આઈસી દ્વારા સીટની રજા રચના કરવામાં આવી છે. સૂત્રોએ જણાવ્યું હતું કે ગેંગરેપનો કેસ તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે. અગાઉ તેની તપાસ સ્થાનિક પોલીસ અધિકારી કરતા હતા, પરંતુ હવે આ કેસની તપાસ વડોદરા ગ્રામ્ય ડીવાયએસપી બી એચ ચાવડાને સોંપવામાં આવી છે. જ્યારે કેસની તપાસ ઝડપથી પૂર્ણ થાય અને આરોપીઓને સજા થાય તે માટે પુરાવા સહિત સમગ્ર કેસ પર નજર રહે તે માટે ડીએસપી રોહન આનંદની અધ્યક્ષતામાં એક સીટની રચના પણ કરવામાં આવી છે. સીટના અધ્યક્ષ તરીકે ડીએસપી તેમજ તપાસ અધિકારી ડીવાયએસપી તેમજ સભ્યોમાં L C B P I કે પટેલ, એસઓજી પીએસઆઈ એચ એમ જાડિયા અને તાલુકા પીએસઆઈ જેયુ ગોહિલનો સમાવેશ કરવામાં આવ્યો છે. કુલ પાંચ સભ્યોની ટીમમાં પોલીસ અધિકારીઓ ઉપરાંત પુરાવામાં કોઈ ખામી ના રહી જાય તેમજ દરેક સ્ટેજ પર ચકાસણી થાય તે માટે એફએસએલ, હોસ્પિટલ પ્રોબાઇલ પ્રોવાઈડરના અધિકારીઓ પણ સીટમાં મદદરૂપ થશે. T V eighteen news, Vadodara.